હરિદ્વારથી અહીંયા આશાના આપણું હરિદ્વાર rajkot અમદાવાદ હાઈવે લીંબડી સાયલા વચ્ચે છ થી બાર ધોરણ દીકરીઓ માટે રહેવું જમવું ભણવું ફ્રી છે. અને આજે હરિદ્વારથી આવી ગઈ છું પાછું બલદાણા ગામે. અને જો બધું સાફ સફાઈ કરીને મસ્ત ગાર્ડન બનાવવું છે, ઝાડ વાવવા છે, તો બધી ગાર્ડન બનાવવું છે, તો બધી સાફ સફાઈ ને સંતોના રૂમનું કામ જો આટલે પહોંચી ગયું છે. મસ્ત પ્લાન આજ વખતે છે ને એન્જિનિયર મસ્ત મળી ગયા છે. તો આ સંતોના રૂમનું જો કેટલું મસ્ત એલિવેશન લાગે છે. અને બધી દીકરીઓ કામ કરવા માંડી. મોટા મોટા પથ્થર વીણજે હો, આપણે મસ્ત બગીચો બનાવવાનો. પણ તમારા માટે લંડનથી ચોકલેટ ને બિસ્કીટ ને આવી ગયું છે, કાજુ બદામ ને હમણાં સાંજે આપીશ. તમારે કાજુ બદામ આપણે પ્રેમીલાબેન, જગદીશભાઈ ભુડિયા એને મોકલા છે, પછી કેસરબાઈ એ શામજીભાઈ એને મોકલા છે, પછી ઈસ્ટ લંડન વાળા શામજીભાઈએ કવિતાબેને બિસ્કીટ મોકલા. તમારે બધું આવી ગયું પાર્સલમાં હો. તમને બધાને સાંજે આપીશ, કામ કરવા માંડો હો. તો બધું સાફ સફાઈ થઈ જાય ને. મોટા મોટા પથ્થર બધા હો. આપણે મસ્ત અહીં ગાર્ડન બનાવવાનું છે, મસ્ત બગીચો. બગીચાને ગાર્ડન કહેવાય. શું કહેવાય? થોડું થોડું બધું શીખવાનું જય સ્વામિનારાયણ. કાંઈ ઓલે લીલી સિંગ લેતા આવજો ને મારા માટે કિલો લીલી મગફળી. હા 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 કિલો એક લેતા આવજો. સાંજે પછી આપણે કાજુ બદામ પેક કરવાના. બધા યાત્રિકો જાતા હોય ને માતાના મઢ ચાલીને એને આપવા આપણે જવાનું. જય સ્વામિનારાયણ. બધી દીકરીઓથી જેટલું થાય એટલું જો બધા સાફ સફાઈ કરે છે. વધારાનો કચરો મેં કીધું વીણા બની જાય તા. સંતોના આશ્રમનું કામ હવે આ જો આ લઈ લેજો અલ્પાબેન. હાલ્યો એક એક રૂમ અહીંયા, ત્રણ રૂમ થશે. એક રૂમ અહીંયા, પછી એક રૂમ અહીંયા, એક રૂમ અહીંયા અને અહીંયા કિચન, કે કોઈને જાતે બનાવીને સંતોને જમવું હોય તો અહીં જાતે બનાવી શકે. શું કે કોણ આવ્યું? શું આવ્યું તું તમારી ચોપડીમાં? ઈસ્ટ લંડન આવ્યું. શું આવ્યું તું? હે,
એવી રીતે વાક્ય હતું.
ઈસ્ટ લંડન નું વાક્ય હતું ને આપણે કોણ દાતાશ્રી રહ્યા? શામજીભાઈ. કોણ?
શામજીભાઈ.
ઈસ્ટ લંડનમાં શામજીભાઈ રહ્યા. કોણ રહ્યા? બીજા બધા દાતાશ્રી હોય પણ આ મોટા ભગત કહેવાય, હરિભગત ભગવાનના. હા, આજે જો પાણી તો કે ભરા. કોનો ફોન આવ્યો? હાલો, હા કોણ? જય સ્વામિનારાયણ. ક્યાંથી બોલો? ના બેન, મારે કોઈ લોન નથી લેવી હો, લેવી હશે ત્યારે કહીશ. એચડીએફસી બેંકમાંથી બોલે. ઈ બેંક ઈ બેંકમાં ખાતું નથી, એ મોટા પથ્થર બાર. હાલો, ઓલી બીજી છોકરીઓને બોલાવજો. આખું ગાર્ડન આજ મસ્ત બનાવવાનું છે આપણે. થોડીક વાર ખમ. ચાલો હવે
અમારી સામાન્ય જ્ઞાનની ચોપડી હતી ને, એમાં ચિત્ર દોર્યું હતું, નીચે લખ્યું, એમાં નીચે લખ્યું.
સામાન્ય જ્ઞાનની એમાં સરસ યાદ તો રહ્યું તને. પાવડો મૂકજે, એ ભરવાની જ છે હજી. આવશે. હાલો, આ માટી લેવાની જ પેલા. આમ જો, પેલા માટી લેવાની. આવડે છે? જો આમ હોય, લાઈ હું શીખવાડું. એટલે હું આવું હમણાં મોબાઈલ બંધ કરીને.
લઈ જાઓ. એ આગી રે દીપાલી.
હા, લઈ લે.
લાય.
ભલે ને રહ્યું એમાં. લાય લાય લાય,
એ લઈ જાઓ, લઈ. એ કલ્પિતા આગી જાને. મને એક વખત કરવા દે.
ભલે રહી, લાય.
સન્ના આગી રે. લાય સન્ના.
મોબાઈલ બંધ કરી દે, લાય. હવે હું તને કામ કરાવું. હાલો, હું હવે દીકરી સાથે કામ કરું ને, કેમ કે બધું આજે આખું પાર્કિંગ સાફ કરીને મસ્ત હવે બગીચો બનાવો થોડીક. હવે નવરાત્રી સુધી, દિવાળી સુધી આશ્રમે જ છું. હા, ઈ ભર એમાંય નાખો, કાંઈ વાંધો નહીં. દિવાળી સુધી હવે હું આશ્રમે જ છું. ક્યાંક દિવસના વળી જવાનું થાય તો ગઈ હોય, પણ હવે હું દિવાળી સુધી આશ્રમે જ છું, એટલે જેને મળવું હોય આવી શકો છો. ચાલો બધાને જય સ્વામિનારાયણ.
હા દીપ્તિબેન, ગામડે રહી જેવો દેશ એવો વેશ, જેવા દેશમાં રહી એવો વેશ હોય ને. ગામડે રહી ગામડા જેવું કામ કરવાનું, આપણને કાંઈ શરમ જ નથી એવી કામ કરવામાં. ખોટા કાંઈ કામ કરવાય તો બીક લાગે. એટલે ખેતીવાડીને બધું શીખવું જ છે. મેં મારા જીવનમાં કોઈ દી કામ નથી કર્યું કાંઈ ખેતીનું કે ગાય દોવાનું. ગાય દોતા ધીમે ધીમે શીખી ગઈ, ગોપીબેને શીખવાડી અમારે, અને બધું શીખી જઈશ ધીરે ધીરે. કેમ કે આપણને ભગવાને જન્મ આપ્યો છે તો કાંઈ એવું ન હોય કે આપણે કામ ન કરી, નાના કામ ન કરાય એમ. હા, જય સ્વામિનારાયણ. મજામાં હો, ઓરાઈટ. તમે કેમ છો? બસ સરસ. એવું તો આવી જાવ ને, લંડન થી આવી જાવ, આવી જાવ, આવી જાવ. હોલીડે હોય ત્યારે આવી જવાનું. હા, ઈ ફરજ છે ને પાછી. હા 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 હા. શું હા શું કયો બીજું બોલો. હા હા, કઈ વાંધો નહીં. શું જમાડવું? કઈ વાંધો નહીં. પણ હા હા, કઈ વાંધો નહીં. ચાલુ જ છે ને અત્યારે? હા હા હા, ચાલુ જ છે. હા હા હા, ભલે, કઈ વાંધો નહીં, ભલે. સરસ ચાલે. જો અત્યારે તો થોડુંક હું આવી કાલ હરિદ્વારથી, અને થોડીક સાફ સફાઈ આ બધી પાર્કિંગની હતી તો મેં કરી નાખું ને થોડુંક. અત્યારે વરસાદ જેવું સરસ છે તો બધે ઝાડ વાવી દઉં ને. એટલે થોડોક વિચાર છે કે બધા ઝાડ વાવી દઉં, મસ્ત એક બનાવી નાખું ગાર્ડન જેવું. કઈ વાંધો નહીં, ઈચ્છા હોય તો ભલે, એ તમને કહીશ હું. એટલે એ તો હું જોવા જઈશ, હવે લઈ આવીશ હું, પછી તમને કહીશ.
ભલે, હા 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 હા, ભલે. ચપ્પલ પહેરો પેલા. હા હા, કઈ વાંધો નહીં, ભલે. જય સ્વામિનારાયણ. કાંઈ વાંધો નહીં, એમાં શું ન્યા. ચાલો ભલે, thank you. ભગવાન કરાવે એટલું કરી છે, બીજું શું. આજથી જો અત્યારે મહારાજનો ભગવાન સ્વામિનારાયણનો અખંડ દીવો હતો જ ચાલુ. કાલથી સાળંગપુર હનુમાન દાદાનો દીવો મારો જે ચાલુ જ હતો ને, તો કાલથી પછી અહીં ચાલુ કરી દેશું હવે, કેમ કે નહીં મારો rajkot ચાલુ જ હતો અત્યાર સુધી. એક બેનને મેં કીધું તું, કેમ કે હું આમ તેમ હોય એટલે હવે કાલથી અહીંયા ચાલુ કરી દેશું. હા હા, એટલે ચાલુ કરશું. હા હા, તેલનો તેલનો જ કરવાના. ઘીનો તો ચાલુ જ છે અખંડ, એક તેલનો કાલથી ચાલુ કરવાના છે. કાલ શનિવાર છે ને, કાલથી કરશું. હા, હું હરિદ્વાર ગઈ હતી, દીવો લેતી આવી. હા હા, તે કાંઈ કાંઈ વાંધો નહીં. એ ભલે, હાલો. હા હા, ભલે, કાંઈ વાંધો નહીં, ચાલો. હા હા હા, ભલે, કાંઈ વાંધો નહીં, ચાલો. Thank you. જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. એ કે લંડનથી ફોન હતો, એ કે ઝાડવા વાવી દો, હું આપી દઈશ. હજી તો હજી તો હું કહું છું, માટી ને માટી નખવવી જ છે. પેલા આ સાફ તો કરો. ના ના, મગાવી લેવું, પણ સાફ તો કરવા. આ બે ત્રણ જણા ઉપાડજો ને બહાર નાખજો. સાફ તો કરી લેવા દો, આટલે જ સાફ કરાવું છું. સાફ કરાવી અને બધું આમ વ્યવસ્થિત કરાવીને માટી નખાવીને વાવવા હે. એ બધું એમ જ કરવું હે. હવે માટી જ બદલવી હે. આ જો કેવડી લાઈન થઈ. જો ચપ્પલ પહેરજો, ચપ્પલ વગર કેમ કામ કરે છે? ચપ્પલ પહેરીએ, ચપ્પલ પહેરીએ. હાલ, ચપ્પલ વગર નહીં ક્યારે કરવાનું કામ. ચપ્પલ પહેરી આવ, હાલ ચપ્પલ પહેરી આવ. <laughs> લીમડી મોકલા જ છે ભાઈઓને. આ સરસ લાઈન કરી દીધી તમે, લ્યો. મેહુલભાઈ પગલા બાજુ પછી જઈશ, હજી ન્યાય સાફ કરાવવાનું જ છે બધું. જો ને ઘાસ ઉગી ગયું છે, એટલે હવે બધું સાફ સફાઈ કરીને મસ્ત જો દિવાળી સુધીમાં, ત્યાં સુધીમાં સંતોનું આશ્રમ થઈ જશે, એટલે મસ્ત થઈ જશે. જો એલિવેશન એ કેટલું સરસ લાગે. આ સંતો માટે કોઈ રોડ રસ્તે બે દિવસ રહેવા આપવાના.
લાઈન કરો.
એટલું બધું એનાથી ઉપડે નહીં, થોડું ભરો. અને તું ઉપડે નહીં તો મૂકી દેજે, તું ન ઉપાડતી. હા, એ નીચે, આની નીચે બધો ખરીસો કાઢો મામા, આની નીચેથી બધું કાઢો. જો કાલે ઓલો બધા સામાન દેવાય આવવાના છે, આને કાઢો, નીચે જ કાઢો. હા, જઈ વધારાનો કચરો કાઢો. હાલો, ચોખ્ખું રાખવાનું મસ્ત, કોઈ આમ આમ ગમવું જોઈએ હો. ત્યાં ચોખ્ખું હોય ને ત્યાં લક્ષ્મી નો વાસ રે. કોનો રે? હા, ત્યાં ભગવાન રે. ભગવાન તમે આપણને ઓબરામાં ગમે તો પછી ભગવાનને થોડું ગમે. તમારે બધાને સ્વેટર આવી ગયા, પણ ઠંડી પડશે ને ત્યારે આપીશ. ચાલો, જય સ્વામિનારાયણ. હવે હું થોડું કામ કરાવું દીકરીઓને, પાછા મળશું કલાક પછી. આજ તો ત્રણ ચાર વાર લાઈવ મળશું. હા, કરું ફોન, બે જ મિનિટમાં કરું. એ બોલા કરિયાણા વાળા ભાઈને આપો ફોન. ભાઈ, ઘીનો ડબ્બો ને એ હું હમણાં તમને વોટ્સએપ કરું ને એટલું બધું આપવાનું છે હો. હા હા, કરી દઉં. ચાલો, બધાને જય સ્વામિનારાયણ. પાછા મળશું. આજે તો હવે રાત સુધી બે ત્રણ વાર લાઈવ મળશું. જય સ્વામિનારાયણ.